હજારોની ઉપસ્થિતિ એ દર્શાવે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં દાહોદ જિલ્લા પંચાયત હોય કે દાહોદ જિલ્લાની તમામ તાલુકા પંચાયતો હોય, આવનાર દિવસોમાં આ તમારી ઉપસ્થિતિ ખાતરી આપે છે કે તમામ તાલુકા પંચાયતો અને તમામ જિલ્લા પંચાયતોમાં પરિવર્તન આવવાનું છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તામાં આવવાની છે. હમણાં આગળ રાકેશભાઈ બારિયાએ કીધું કે આ ત્રીજું મેદાન છે. આગળ કોઈ સરપંચને મળ્યા, એમણે કીધું કે કંઈ વાંધો નહીં, અભિપ્રાય સહમતિનો મળી જશે. સરવાઈ ગ્રાઉન્ડ પર જ્યારે સભા યોજી, ગઈકાલ સુધી સરપંચે કીધું કે અભિપ્રાય તમને સહમતિનો અમે આપી દઈશું, અમારી સહમતિ તે તમે ચૈતરભાઈ વસાવાની સભા કરી લો. પણ ભાજપના નેતાઓ એને ડરાવ્યા, એને ધમકાવ્યા, એમને કીધું કે તમને ગ્રાન્ટ નહીં આપવા દઈશું, અમારી સરકાર છે, તમારા પર તપાસ કમિટી બની જશે, તમે અહીંયા સભા કરવા દેશો તો તમારા પર ઇન્કવાયરી થશે. અને સરપંચ ડરી ગયા. આગેવાનોને કીધું સરવાઈના ગ્રાઉન્ડ પર નહીં કરતા, મારી અસહમતિ છે, કાયદો અને વ્યવસ્થા બગડશે ત્યારે મારી જવાબદારી નહીં બનશે. અને તમે વિચાર કરો, માત્ર 18થી 20 કલાકની અંદર આપણે આખું સ્થળ બદલવું પડ્યું. તમે બધા સભાની સરવાઈની તૈયારી કરતા હતા. અમારા શૈલેષભાઈ ભાંભોર હોય, અમારા દેવેન્દ્રભાઈ મેળા હોય, અમારા કૃષ્ણાભાઈ ચારેલ હોય, અમારા આ વિસ્તારના કેતનભાઈ બામણિયા હોય, એમણે સ્થળ બદલી કાઢ્યું એટલે ચિંતામાં હતા કે ક્યાં કરીશું, ક્યાં કરીશું, ક્યાં કરીશું. પણ એ તમામ આગેવાનોની ટીમને અભિનંદન આપું છું. જે ક્રાંતિકારી ધરતી પર તમે સભા કરી છે, આવનારા દિવસોમાં ક્રાંતિની શરૂઆત પણ ગરબાડાની અહીંથી શરૂઆત થવાની છે. મારા પર ફોન હતો, મેં પણ ચિંતામાં હતો. નરેશભાઈ, રાકેશભાઈ બધા ચિંતા કરતા, સાહેબ કાર્યક્રમનું શું કરીએ? મેં કીધું ચૈતર વસાવા જાહેરાત કરે છે, એ ચાહે ગુજરાત સરકાર હોય, એ ચાહે કલેક્ટર હોય, એ ચાહે ડીડીઓ હોય, એ ચાહે એસપી હોય, કોઈ પણ ના પાડે પણ ત્યાં ચૈતર વસાવા જઈને સભા કરે છે, પાછળ પાની કરતા નથી. એટલે મેં કીધું સભા તો થશે જ. સભા અમારા ખેડૂતો મને જગ્યા આપશે અને જે ખેડૂતે આ જગ્યા આપી છે એ ખેડૂતને ચૈતર વસાવાના સલામ કરું છું, તમને અભિનંદન કરું છું. સાથીઓ, દાહોદના અમારા આગેવાનો પર આ ભાજપના નેતાઓ પોલીસ અધિકારીઓને દબાણ કરે કે પેલા પર કેસ કરો, પેલા પર એફઆઈઆર કરો, પેલાને જેલમાં નાખો. અમારી સાથે જેલ જેલ અને કેસ કેસની રમત ચાલે છે. પણ આ મંચ પરથી એ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, તમને વેઠાય એટલું જ અમારી સાથે હેરાનગતિ કરજો. અમે વ્યાજ સાથે હિસાબ કરવા વાળા લોકો છે, તમારા હિસાબ અમે કરી દઈશું. અમે તો 4-5 મહિના જેલ વેઠી લે એવા લોકો છે. અમે 2 વર્ષ 3 વર્ષ વેઠી લઈશું. અમે બધા અમારા પરિવારને કહી દીધું છે કે અમને જેલો થશે તો તમારે ડરવાનું નથી, તમારે રડવાનું નથી, તમારે લડવાનું છે. ત્યારે જે પણ ભાજપના નેતાઓ અમારા આમ આદમી પાર્ટીના આગેવાનો પર કેસો કરાવે છે, એ ભાજપના નેતાઓને પણ કેમ છું, આવનારો સમય અમારો આવવાનો છે, અમે વ્યાજ સમેત તમારો હિસાબ કિતાબ કરી દઈશું. જેટલું વેઠાય એટલી જ હેરાનગતિ કરજો, એ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું. ગઈકાલે આપણા મુખ્યમંત્રી પરીક્ષા પર ચર્ચા કરતા હતા, તમે જોયા હશે, જોયા હતા ને સમાચારમાં? મેં મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ દાહોદ જિલ્લામાં 500થી પણ વધારે શિક્ષકોની જગ્યા ખાલી છે. આ દાહોદ જિલ્લામાં 200થી પણ વધારે જગ્યાએ પ્રાથમિક શાળાના ઓરડાઓ નથી, બાળકો ઝાડ નીચે ભણે છે. આજ દાહોદ જિલ્લામાં 200થી પણ વધારે આંગણવાડી કેન્દ્રના મકાનો નથી. આજ દાહોદ જિલ્લામાં 15,000થી પણ વધારે બાળકો અતિ કુપોષણથી પીડાય છે અને એમને પોષણક્ષમ આહાર નથી મળતો. ત્યારે તમને કહેવા માંગીએ છીએ, તમે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની વાત કરો છો, તમારે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની જગ્યાએ પરીક્ષાઓની પહેલા તમારે આ વિસ્તારમાં શિક્ષકો સાથે કેટલી જગ્યાઓ ખાલી છે એની ચર્ચા કરવી જોઈએ. તમારે આ વિસ્તારમાં રિઝલ્ટ કઈ રીતે આવે છે એની ચર્ચાઓ કરવી જોઈએ. આ વિસ્તારમાં કુપોષણ દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ. આ વિસ્તારમાં સિકલ સેલ એનેમિયા દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ. આ વિસ્તારના ખેડૂતોને એમના પાકનો ભાવ મળે એની ચર્ચા કરવી જોઈએ. આ વિસ્તારમાં યુવાનોને રોજગારી મળે એની ચર્ચા કરવી જોઈએ. ત્યારે આ મુખ્યમંત્રી એમના વડાપ્રધાન આગળ ચાય પર ચર્ચા કરતા હતા, એ જ પ્રકારે મુખ્યમંત્રી પરીક્ષા ઉપર ચર્ચા કરે છે. ત્યારે એમને કહેવા માંગુ છું, તમે આવો, તમારા સાંસદને કહો, તમારા ધારાસભ્યને કહો, અમે આ દાહોદ જિલ્લાની તમામ સમસ્યાઓ પર ચર્ચા કરવા માટે તૈયાર છે. અમને તમે કહેશો એ જગ્યા પર આવીને અમે ડિબેટ કરવા તૈયાર છે. સાથીઓ, દાહોદ જિલ્લાનું જેટલું પણ બજેટ બને છે, એ ચાહે ગુજરાત પેટર્નનું બજેટ હોય, એ ચાહે આદિ આદર્શ ગ્રામનું બજેટ હોય, એ ચાહે એટીવીટીનું હોય, વિકાસ દિનનું હોય, એ ચાહે ટ્રાઇબલનું બજેટ હોય, એ ચાહે મનરેગાનું બજેટ હોય, બધું જ બજેટ આ ભાજપના નેતાઓના પેટમાં જાય છે, આ અધિકારીઓના પેટમાં જાય છે. એટલા માટે આપણા બાળકો આજે કુપોષણથી પીડાય છે. અમારા જેવા જે ધારાસભ્ય અહીંયા ચૂંટાયા છે, જે સાંસદોએ 30 વર્ષથી આ દાહોદમાં શાસન કર્યું છે, એના લીધે જ આજે આપણા લોકોની પરિસ્થિતિ આજે ખરાબ છે. આજે દાહોદ જિલ્લો એ દેશના અતિ પછાત જિલ્લાઓમાં 1થી 10 જિલ્લાઓમાં દાહોદ જિલ્લાનું નામ આવે છે. ત્યારે મેં કહેવા માંગુ છું, અતિ પછાત જિલ્લામાં દાહોદ જિલ્લાનું નામ આવવાનું જો સૌથી મોટું કારણ હોય તો આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નેતાઓ અને કોન્ટ્રાક્ટરો છે. એમને આવનારા દિવસોમાં આપણે અહીંથી બહાર ખદેડવા પડશે. સાથીઓ, આ વિસ્તારમાં કોઈ પણ મીટિંગ થાય, એ મીટિંગમાં જાહેર મંચ પરથી એમના સાંસદો અને એમના ધારાસભ્યો ચૈતર વસાવા આવે છે, ચૈતર વસાવા આમ કહે છે, તેમ કહે છે, ચૈતર વસાવાની થબા નહીં થવી જોઈએ, ચૈતર વસાવાના કાર્યક્રમોમાં કોઈ જતા નહીં, એ પ્રકારે આપણા લોકોને ડરાવવામાં આવે છે. એમના ભાજપના નેતાઓ, સરપંચો આપણા લોકોને કહે છે, સભામાં જશો, તમારું ઝૂંપડામાંથી નામ કઢાવી દઈશું, તમારું મીટર તોડાવી દઈશું, તમારું ઝૂંપડું તોડાવી દઈશું, તમારે ત્યાં આપણે રેશન કાર્ડ નહીં આવે, અનાજ નહીં મળશે, તમારે ત્યાં પોલીસને રેડ પડાવી દઈશું. ત્યારે સાથીઓ, આ ભાજપના નેતાઓને ડર છે. તમારા ચૈતર વસાવા તમને જાગૃત કરે, તમને અધિકારોની વાત કરે, તમારા શૈક્ષણિક, સામાજિક અને તમારા રાજકીય અધિકારોની વાત કરીએ, બંધારણ અધિકારોની વાત કરીએ, જે આ ભાજપના લોકોને ગમતું નથી, એટલા માટે આ સભા ન થાય એના માટે તમને પણ ડરાવવામાં આવે છે. પણ આ ચૈતર વસાવા મંચ પરથી કહેવા માંગે છે, એ ભાજપના નેતાઓનો હવે અંતનો સમય છે. આજે તમારી ઉપસ્થિતિ બતાવે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે કે આવનારી વિધાનસભા હશે, દાહોદ જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, એના સુપડા સાફ થઈ જવાના છે. તમે જોયું હશે, ગાંધીનગરનું સચિવાલય હશે કે ગાંધીનગરની વિધાનસભા હશે, અમદાવાદની હાઈકોર્ટ હશે કે પોલીસ ભવન ગાંધીનગરનું હશે, આપણી કલેક્ટર કચેરી હશે કે એસપી કચેરી હશે, તમામ કચેરીઓમાં દાહોદના આદિવાસી સમાજનો પસીનો છે. આદિવાસી સમાજે આ વિસ્તારમાં જ્યારે નેશનલ હાઈવે 56 કાઢવાનો હતો, આ વિસ્તારમાંથી નહેરો કાઢવાની હતી, હાઈ ટેન્શન લાઈનો કાઢવાની હતી, આ વિસ્તારમાં ડેમો બનાવવાના હતા, ત્યારે આખાને આખા ગામડા આપણા લોકોએ ખાલી કર્યા છે.
આપણા લોકોનો આ રોડમાં પરસેવો છે, બિલ્ડિંગોમાં પરસેવો છે, સરકારી આવાસોમાં પરસેવો છે અને ગુજરાતના વિકાસમાં ખૂન પસીનો આ આદિવાસી સમાજે આપ્યો છે. છતાં આજે દાહોદના આદિવાસી સમાજ સાથે અમદાવાદમાં અન્યાય થાય છે, ગાંધીનગરમાં અન્યાય થાય છે, સુરતમાં અન્યાય થાય છે, વડોદરામાં અન્યાય થાય છે. સૌરાષ્ટ્રમાં કામે જાય, ભાગી ખેતી કરે ત્યારે પણ એમની સાથે પાક નુકસાની થાય, ત્યાં પણ એમની સાથે અન્યાય થાય છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ, જો આ જ પ્રકારે અમારા આદિવાસી સમાજ સાથે તમે અન્યાય કરતા રહેશો તો હવે અમારા યુવાનો જાગી ગયા છે, અમારા વડીલો જાગી ગયા છે, અમારી માતા બહેનો જાગી ગઈ છે. જે પ્રકારે અંબાજીના પાડલિયાવાળાએ પાડલિયાવાળી કરી હતી, એ જ પ્રકારે અમારા આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગાંવ આવનારા દિવસોમાં ગાંધીનગર આવીને પાડલિયાવાળી કરીશું.